ખાસ અપીલ છે કે તમને તમારા ડ્રેસ, તમારે સાધન સામગ્રી બધું પહેરીને અને તમે લોકો કામ કરો. મુખ્ય જે માર્ગો છે આપણા હાલમાં, એ મુખ્ય માર્ગો પર હજુ સફાઈની આપણને જરૂર છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા દરેક વસ્તુ, સાધન સામગ્રી વિતરણ કરવામાં આવે છે. તમે લોકો એ પહેરતા નથી, તમારી પણ સેફ્ટી જાળવો. ડીડીટી પાવડર નાખો છો પણ હાથના મોજા નથી પહેરતા કે તમે માસ્ક નહીં પહેરતા. તમારી પોતાની પણ એક સેફ્ટી જોઈને તમે આ બધું જે આપણે વસ્તુ આપી છે પહેરો અને એનાથી નાખો. આ માટે મારી ખાસ અપીલ છે કે તમને તમારા ડ્રેસ, તમારે સાધન સામગ્રી બધું પહેરીને અને તમે લોકો કામ કરો. આજ રોજ હર ઘર સ્વચ્છતા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન છોટાઉદેપુર શહેર અને છોટાઉદેપુરના શાક માર્કેટની અંદર આજથી અમે શરૂ કરેલ છે. છોટાઉદેપુર નગરને સ્વચ્છ રાખવાની પ્રતિજ્ઞા લીધી છે, શપથ લીધી છે આજે. અને છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સરકારશ્રીમાંથી જણાવવામાં આવેલ સૂચનાઓ મુજબ તિરંગા ફ્રી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફ્રીમાં તિરંગા વિતરણ કરશે. કાલે તારીખ બારે તિરંગા રેલીનું છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા માન્ય કલેક્ટર સાહેબના હુકમના આધારે રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને જુદા જુદા વિવિધ પ્રોગ્રામો પંદરમી ઓગસ્ટ સુધી છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. છોટાઉદેપુર નગરના સફાઈ કર્મચારીઓ દ્વારા આજે છોટાઉદેપુર નગરને સ્વચ્છતા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા કરવામાં આવી રહી છે અને પંદરમી તારીખ સુધી વિવિધ જુદા જુદા પ્રોગ્રામો થશે.